હેલો ફ્રેન્ડ્સ, સોની મારા જય શ્રી કૃષ્ણ. તો આજે હું તમને આ વિડીયોમાં બતાવવાની છું કે જે હું મશીન પર કામ કરી રહી છું તો મોટરથી કેવી રીતના કામ થાય તે આજે હું સ્ટેપ બાય સ્ટેપ બતાવવાની છું. તો આ અહીંયા આ મોટર છે, કાર્બન વગરની મોટર છે અને અહીંયા આગળ આ એનો બેલ્ટ લગાવેલો છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. અને જો લાઇટો જાય તો મશીનની દોરી પણ આવે છે, એનો પણ ઉપયોગ થાય છે. અને અહીં આગળ સ્વિચ બોર્ડ પર એનો પ્લગ લગાવેલો છે. અહીંયા આગળ નીચે સ્ટાર્ટર છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. હવે આપણે મશીનની મોટરથી આપણે બોબિનમાં દોરો પૂરવીશું. તમે વિડીયોમાં જોઈ શકો છો, સ્ટાર્ટરની ઉપર પગ મૂકેલો છે. અહીં આગળ સ્વિચ ઓન કરી દીધેલી છે મોટરની. મશીનની અંદર દોરો પુરવતી વખતે જ્યારે આપણે બોબિનમાં દોરો પુરવીએ ત્યારે ઘોડો ઊંચો કરી દેવાનો. વ્હીલ્સ મેં ચાલુ કરી દેલું છે. નીચે પગ એટલે સ્ટાર્ટરની ઉપર પગ મૂકેલો છે, તો પગ થોડો એકદમ ધીરેથી પ્રેસ કરવાનો છે. જો તમે સતત દબાઈ રાખશો તો એકદમ ફાસ્ટ મશીન ફરશે. તો જો શરૂઆતમાં તમે શીખતા હોય તો સ્ટાર્ટરની ઉપર પગ આવી રીતના મૂકવાનો, પછી ઉપર ઉઠાવી લેવાનો છે, ચાલુ કરવાનો અને બંધ કરવાનો આવી રીતના, એટલે થોડોથી પ્રેસ કરવાનો છે અને પછી થોડી વાર બંધ કરવાનો પગ અને ફરી ચાલુ કરવાનો. તમે વિડીયોમાં જોઈ શકો છો. પગથી મશીન કેવી રીતના ચલાવાય અને મશીનની બોબિનની અંદર દોરો કેવી રીતના પૂરવાય તો સ્ટેપ બાય સ્ટેપ મેં ફર્સ્ટ વિડીયોમાં મેં બતાવેલું છે. જો તમે એ વિડીયો ના જોયો હોય તો પ્લીઝ એ વિડીયો જોઈ લેજો, કારણ કે અહીંયા આગળ મેં મશીનની મોટરથી મેં બતાવી રહી છું અને જે ફર્સ્ટ મેં વિડીયો બનાવેલો હતો તે પગથી મશીન કેવી રીતના ચલાવાય અને બોબિન કેવી રીતના પૂરવાય અને સોયમાં દોરો કેવી રીતના પૂરવાય અને બોબિન કેસની અંદર નીચે મશીનમાં અંદર કેવી રીતના ફિટ કરવાય એ પણ મેં સ્ટેપ બાય સ્ટેપ એ વિડીયોમાં મેં બતાવેલું છે. જો તમે એ વિડીયો ના જોયો હોય તો એ વિડીયો જરૂરથી જોઈ લેજો. બોબિન કેસમાંથી બોબિનમાંથી દોરો કેવી રીતના કાઢો તમે વિડીયોમાં જોયો અને અહીંયા આગળ બોબિન કેસની અંદર એટલે મશીનના નીચેના ભાગમાં બોબિન કેસ કેવી રીતના ફિટ કરવામાં આવે છે તે પણ તમે જોઈ રહ્યા છો. જો બોબિનની અંદર દોરો એકદમ ફિટ ભરાયો હશે તો મશીનની બહાર એટલે ઉપરની સાઈડે આવશે નહીં દોરો, અને એકદમ ઢીલો હશે તો જ્યારે તમે મશીન કાપડની ઉપર ચલાવશો, મશીન સિલાઈ કરશો તો ગૂંચળા વળશે નીચે. તેનું ખાસ ધ્યાનમાં રાખવું પડશે. એટલે મશીનની અંદર ના બહુ ફિટ ભરાવો જોઈએ દોરો, ના ઢીલો ભરાવો જોઈએ, એટલે કે વ્યવસ્થિત ભરાવો જોઈએ દોરો.
આ ડ્રેસની નીચેથી પટ્ટી વાળવાની છે, તો એક વખત મેં ફોલ્ડ કરી અને ફરી ફોલ્ડ કરી છે પટ્ટીને, તમે વિડીયોમાં જોઈ શકો છો. અહીં આગળ મેં લોક કરી દીધેલું છે. તમે જો મશીનને ફાસ્ટ ચલાવશો તો મશીન એકદમ ધડ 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 આગળ ચાલી જશે અને કાપડ બગડશે એ ખોટું. અને મશીન જો મોટરથી ચલાવતા હશો ને તો આવી રીતના તમે વિડીયોમાં જો બતાવેલો છે એવી રીતના ચલાવવાનું રહેશે. તો તમે ફાસ્ટ ચલાવશો ને તો એકદમ મશીન ફાસ્ટ ભાગશે, એટલે અંદર કાપડ ફસાઈ જવાની પણ શક્યતા રહે છે. એટલે શરૂઆતમાં મશીન એકદમ ધીરેથી ચલાવવાનું રહેશે જો તમે મોટરનો ઉપયોગ કરતા હો ત્યારે. આજનો વીડિયો તમને કેવો લાગ્યો એ જરૂરથી મને કોમેન્ટમાં જણાવજો અને આ વીડિયો તમે છેક સુધી જોયો તો thank you so much.